ઓય, આ હું હરીલા?
એટલે ભાઈ બજાર જોતો તે થોડી શાકભાજી લાયો.
હમ એટલે દોઢું બોલવાનું એમ ને?
તો તમારી વાસો ફૂટી ગઈ તાણી નહીં દેખાતું આશુ લાયો એમ?
એટલે આ ભડાકા લાયા એવી મીઠાઈ લાયા હોત તો?
એટલે મીઠાઈ લાવવાની જ છે. અને અમે મારે તો દિવાળી કરવા મારે હારી જ જવાનું છે. એને પહેલા ફોન કર્યો છે કે વાઘુબા ચિંતા કરતા નહીં, વાયકણ આવતા રહેજો.
હા, એ તો બારે મહિને બાપડા તમને ફોન કરીને બોલાવી જ લેશે કે ના કે ના બોલાવી તો એના ભણ્યા શું ખોય?
એટલે ભણિયા માટે નહીં બોલાવતા હો.
ના ના, વા
ઓએ અમારી ઇજ્જત છે એટલી.
એવું નહીં વાઘુજી, મારો કહેવાનો મતલબ એમ નહીં. જો તમારા જોડે પૈસા હોય નહીં, આ તમે ભડાચે બાચી લાયા છો, રોકડા પૈસા તો હોય નહીં તમારા જોડે. સી
બાકી એટલે દિવાળી એમ ચિયો બાકી હાલે લ્યા. હા હા,
એવું નહીં વાઘુજી, એવું નહીં.
તો દર વખતે હું ફટાકડા લાવું એના પૈસા તમે આલો છો.
એટલે અમે જે દોયડા કરતો હોય ને એને મળી રે.
ભૂપતજી તમને એક વાત કહું, ગળા શોગનો હમી રીતે બોલજો, દોઢું ના બોલતા, મહેરબાની કરજો હો.
હા લ્યો લ્યા ભાઈ,
નકર મારી વાત આપણે હુતડી બોમે લાવ્યો છું, રોકેટે લાવ્યો છું, ચકેડી લાવ્યો છું, તારા મંડળે લાવ્યો છું અને હેરે લાવ્યો છું.
એટલે તમારે બધું લાવવું પડે છે અને અમે તો ખુદ હુતડી બોમે જ છે. ઓવે
હા તો હુતડી બોમ હશો નહીં તો દીવે થડકાઈ ફોડી નાખશો પછી.
હા, તે અમે ફૂટશે નહીં તો હંગા તમને ફોડતા જ આ પાછા એવા છે.
ઓવે હા, એટલે તમે ફોડતા જો એવા જ છો તાણી. અમે ગામમાં કનું સારું કર્યું તમે?
હા, એટલે તમારા નામની તો ધર્મશાળાઓ હેડી છે કે મોટી મોટી?
એટલે મેં નહીં કીધું કે મારે ધર્મશાળા હેડી છે, તમારા છો મોટી મોટી સંસ્થાઓ હેડતી.
હા, એટલે તમે સારું કરો છો એટલે કહું છું.
અલ્યા આખી જિંદગી તમે આ બંડીમાં ગાઢી છે અને તમે મને સમજાવો, લ્યા મને સમજાવો.
એટલે મેં બંડી જ પહેરી છે, કોઈ આબરૂ નહીં કાઢી.
હા, ત્રણસો રૂપિયા સિલાઈ છે પેરણની.
હવે બંધ બંધ થો, મારી વાત સાંભળો. આ કાલ અત્યારે દારૂ બંધ કર્યો છે ને આ ધોળું પહેરણ પાડ્યું છે, નકેલા તમે આવા ગારામાં પડી રહેનારા મોણા કેવરો, તમારી શું વેલ્યુ છે?
એટલે આ ગારો રહ્યો ને કોઈ બોર બન્યો ને એનો છે, એટલે હું ગારામાં પડતો નહીં, કારણ કે બધા બોર બનેલા ના હોતા.
હા, એટલે તમે ગારામાં જ પડી રહેલા કેવો.
ના ના, આ બજાર જ્યાં અને સાઠ રૂપિયાની લારીમાંથી બંડી લઈને આવતા રેલ્યો, ખબર છે કે પેરણનું કાપડ લાય તો મને ત્રણસો પડશે ને ત્રણસો સિલાઈ થાય.
હા લે ભાઈ, ખુદના પૈસાનું છે કે? હા,
ના, અમે તો માજી લાવે છે, અમે તો પેલી માનવતાની દિવાલ રહી ને ઈથી લાવે છે.
એવું નહીં વાઘુજી, તમને તમારા હારીથી હારી પહેરણ આલ્યું છે કોડો. સાચું ખોટું? સાચું ખોટું? હા હા, અને અમે ખુદના પૈસેથી લાઈન પહેરા છે.
ઓવે ઓવે, મારા હારીથી આલી છે. હવે જતા રહો, નકે મારે દિવાળી ઓય કરવી પડશે, એમાં મજા નહીં આવે.
હા, હવે તમારે શી દિવાળી લે?
એટલે જો ની યાર, અત્યારે મગજની નસ ખેંચ્યા વગર, ચિયાકની દિવાળી બગાડ્યા વગર.
હવે એવું, અરે તમારે દિવાળી ને હોળી એમાં કોઈ ખબર ના પડે ભાઈ.
ઓવે મને હોળી કરતા આવડે છે, પછી દારૂ પીને આવે તો મજા નહીં આવે. પછી મફુજી જોડે ભરતજી જોડે પછી દોડતા ફરશો. પેલા વાઘુબાન સમજાવો, વાઘુબાન સમજાવો.
હા હા, જો હેડો ઘેર જઈને ફોડો.
મોટા માથાડો કદી જિંદગીમાં હમું ના બોલ્યો અને બાએ તો એને બોલતે તો ના શીખવાડ્યું કદી એ. લે ભા, એ ભા, લઈ જા હેડ.
હા હાય હાય કાકા, આટલા બધા ભડા છે. હા,
બા મોદા પડે એટલે દવાખાનું ને દિવાળીમાં દારૂ ખાવાનું ભરપૂર જોવે.
હવે કાકા દારૂ ખાવાનું તો તમારે આખી જિંદગીનું અમે જોતું જ.
લે
લાવો
આ નહીં તારા બાનો હરીભાઈ છોકરા નથી, હરીભાઈ મંગાય તમારા અંગાત.
હરીબાના છે એમ.
ઓવે
અને અરે વધારે રે મારે
તાર એકલા ના નહીં, તને ખબર તો છે કે તાર કાકાને ફટાકડા ફોડવાનો કેટલો શોખ છે.
તો પણ
મારે લાયો મેં ભેગો.
પણ કાકા તમે તો હવે ગંડા હતા, તમારે તો ના ફોડવાના હોય કોઈ.
ઓહો હો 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 હો, તો તો તું હજુ ઠેકડો જ છે, તારે ના ફોડવાના હોય હવે.
કાકા એવું નહીં, તમે દોઢું ના બોલો કે.
મારી વાત તો ભાઈ રોકેટ ને હુતડી બોમ્બ ને એ બધું મારા માટે લાયો હું.
હા કાકા, તમે નવ નવ પેરણ પહેરીને ગયા તા બજાર, તો પછી આ હળગાઈને ચોથી આયા?
હા એટલે હળગાયું નહીં, આદત એવી ખરાબ પડી છે ની એટલે એવું થયું.
તો ચમ હની આદત નવું કોઈ વ્યસન ચાલુ કરી ખુ?
એટલે તને નહીં ખબર કે માર કાકો ગમે તે વસ્તુ લે તો એમ પેલા ચેક કરવા જોવે છે.
તો શું ચેક કરી તું કાકા તમે?
રોકેટ રોકેટ હડકાઈને ચેક કરવા ગયો ને એટલે રોકેટ મારું ઉઠ્યું આટલા ને આટલા ભમ્યું તે આયે બાળી નાખ્યું આયે બાળી નાખ્યું.
હવે કાકા તમારે ચો એકન રોકેટ ચેક કરવાનું આવે છે? કપાળમાં આવ્યો હોત તો
કપાળમાં આવ્યું હોત તો વળી પટી જોત.
પટી નહીં ચોટલો થઈ ગયો કાકા આટલે.
સારું હેડ, મારી વાત તો ભાઈ ઈ લાઈ હું મેલું અને આ હરીભાઈ ઘેર હાલતો જા હેડ.
હા હવે કાકા તમે આ લે આવો કે હું આટલો ફોડું આરે.
મારી વાત તો ભાઈ હરીભાઈ બે હજાર આલ્યા હતા ને એકવીસો પચાસ ના ભડાક્યા છે, દોઢસો રૂપિયા એન જોડે લેવાના છે કેજે જા હેડ.
હા તો એરા હું લઈને આવું ને.
હોવે જા અને હાલતો આય.
સારું કાકા, અરે ભડા છે અખરીત મેલ જુઓ તમે.
હો હાલ તો નહીં ફોડી નાખું કે.
હા એમ. એ કિશન, જો હું ભડા ચલાયો,
હા, એ આટલો બધો ચોથી લાયો?
માર કાકે લઈ આલે.
એવું?
હા ઓવે, હવે તું મેલ દે, હવે તારું કોઈ ના આવે.
આટલા વહેલા
હવે હું લાવ્યો છો ખાલી મોટા મોટા ભડા છે, તું મેલ દે.
આ ફૂટાયા?
આ આઠવો ફૂટ લે જોયો, તું મેલ દે, તું મેલ દે. કિશન, આ રોકેટ ને રોકેટ ઉપર જઈને
હા હા, કેવું ફૂટ્યું જો?
એ હવે કોઈ ના કહેવાય. આ રોકેટ હે ને ઉપર જઈને અલગ અલગ કલર ના ફૂટી.
હા, એવું
હા પછી જોયા આમાંથી સ્ટાર નીકળી, સ્ટાર.
એ ચારવાડી દારૂ ખાનું કોણ લાવ્યું આટલું બધું?
એવું.
માર કાકા અડ્ડે થી લાયા ફૂમતા કાકા,
અડ્ડાવાળી એક થાપ મિલો કોણ મીડિયાની ભમી જાય. હું ટુમડે વાત કરે છે તે હમું બોલ.
પણ એમ હાટે હનું ભૂમી જાય કોઈ, અમાર પૈસેથી લાયા હે.
જો બાબા લાયા તો ભલે લાયા, તો આટલામાં આડાવડું ફોડ્યું અને કોઈ હળગાયું તો મારા ટાણું નહીં મેલું. હો,
એટલે આ રસ્તો તમે બનાવ્યો તો?
રસ્તાની વાત નહીં કરતો લ્યા.
ના ના, હાની વાત કરતા હતા?
હોમું કે નકમને એમ
માર બાજુ ધ્યાન આલો કે હાની વાત કરતા હતા તમે?
હું એમ કહું છું કે કોઈ નુકસાન ના કરતા એમ કહું છું.
આટલા રસ્તા પર હાનું નુકસાન થઈ જા, રોડ હળજી જા કોઈ.
અલ્યા વાજી જાય કોક ના યાર વાત કરી છે તે.
અત્યારે રસ્તા ઉપર હેડતા હોય તો વાગે ખરા, એમાં અમારું જોવાનું. દિવાળી છે, અમે તો ભડાચા ફોડવાના.
પેલે પડે લાકડે નહીં પડે વાત કરી છે તે. જો આડાવડું કોઈ છું ને તો મારે તાળું નહીં મેલું હવે.
હવે આ માટે કોઈ ના થાય ફૂમતા કાકા.
હેડો ઘેર હેડો લે તું હેડ હેડ ઉપર.
ફૂમતા કાકા હેરાન ના કરો કે એક તો ફોડવા દો કે કોઈ એક તો
હારું ફોડ, પણ કોઈ ઊંધું ના થાવું તો આ તને કીધું.
સારું કોઈ નહીં થાય.
વાત કરી છે તે છેકડા હોમન હોમન જવાબ આલે પાછો.
મારા કાકા શીખવાડેલું હોય.
તને બોલતે ના આવડ્યું કે તારા બાપને બોલતે ના આવડ્યું? હેડ વધી દારૂડિયો
સારું હવે હો ના આવડી અમન, તમારે કોઈ શીખવાડવાની જરૂર નહીં અમન.
બંધ થા હવે, હેડ સોને મને હવે.
આ ફૂમતો કાકા કર્યા ને બહુ બળતરા કરી હો.
ઓલે એનો રોડ હોય એમ કરી રહ્યા છે.
કિશન લાય હવે તું ખાલી પેટી લાય, જો હું આમાંથી સ્ટાર ન્યા કાઢું.
હા ઓવા
પેટી લાય. હા કિશન, તાર કાકે તને ચેલા લઈ આલે?
હા, હાલ એક થેલી લાવીએ, પછી લાવવા નહીં બીજો.
કોઈ ના લઈ આલી, તમાર કાકો તો કંજૂસી પાછા અમે.
હજુ કણ વાર હે યાર અભી. કેવો ફૂટી તાર તો.
આ એક ખોખું ચેલાનું ખબર હે?
હા હાય હાય,
ત્રણસો રૂપિયાનું. તો પછી મારા કાકો એમ તો મને બોલી ખરા, પણ બધું લઈ આલી પાછા.
એવું.
હા લે કિશન, આગળ જઈને ફોડીએ.
છેતરી જો મારો અડશો ધોળા દાડા હાર્યો લારી વાળો મને છેતરી જો. એકસો વીસ રૂપિયા રોકેટ ના પેકેટ ના લીધા, પેકેટ તો મિલ્યું જ નહીં. હવે દિવાળી દાડે અમારે શું કરવાનું? રોકેટ ફોડવાનો હરખ હોય છે. હા ખરેખર આ લારી વાળો મારા હાથમાં આવી ગયો ની તો એકી થાપે વાના દોત પાડી નાખો અને આખી જિંદગી વાને મીઠાઈની જગ્યાએ ગોઠિયા ખાય એવો કરીને મેલું. હમ મૂળની પથારી ફેવરી નાખી.
ઓહો, વાઘોજી દુકાન કરીને બેઠા છો ઘેર ને ઘેર?
ઓવે દુકાન કરી.
શું ભાવ આલો છો?
હા મફત.
શું ભાવ વેકો છો? મફત?
આવ.
લાવ હડો ભરવા મતણ હેડો.
હા
હવ લાવ હડો, છોકરા ફોડશી.
એટલે પૈસાથી લાવવાની તાકાત નહીં તમારા મોય?
પણ તમે મફત આલતા હોય તો અમે શું કેમ લાભ ના લે ભાઈ?
એમ નહીં, દારૂ અમે પીધો છે આખી જિંદગી, તો તમારે દારૂ ખોનું લાવવાની તાકાત નહીં?
હા ના ભાઈ ના ના, દારૂ ખાનાથી દારૂ થી મને નફરત છે.
હા એવું છે એમ?
હા એ તો ભરાચે તો લઈ દે ને, તમે મફત આલતા હોય કેમ ના લઈ દે?
તો લુગડું તો પાથર્યું તું હોય કણ. ઓય મારે બધા બજારમાં હગા થાય છે ને એટલે મને મફત આલે, તમને હું મફત આલી દઉં ને
એમ દોઢું બોલશો ને, હું એમ નહીં કહેતો કે તમે દુકાન કરી હોય તો હું વેસાતા લઈ જઉં એમ.
એટલે દુકાન નહીં કરી મેં.
અને તાણે આ બધાને વતાડવા કાઢ્યા છે ભડાચિયા, વેલાવા કાઢ્યા છે બધા,
ના ના વતાડવા નહીં કાઢે મફુજી. અરે પણ મારી વાત તો સાંભળો,
તો પછી તારી શોગનમાં લઈને શું કેમ બેઠા છો?
હું ચેક કરતો તો કીધું એક આધું રોકેટ આમ જવા દઉં ની તો ખબર પડે કેટલે જાય છે.
વાઘુજી, અમારા મહેલા હમું લોકેટ ના આપી દેતા, પૂળા પડ્યા છે ઘેર ઘેર. વભળો મારી વાત, પૂળાના પૈસા ઉભે ઉભે લે.
ખરેખર એક તો દિવાળી આવી નહીં કે આ પૂડા વાળા તો ચાલુ થઈ ગયા નહીં. જ્યાં મમ્મી દિવાળી કરે અને એના પૂડા હળકતા હોય ને એવી વાત કરી છે તરત.
પણ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ અમારા પતરા પર પૂળા પડ્યા છે, તમે લોકેટ લઈને ઉડ્યા આવ્યા છો, તમને શરમ આવે છે કે નહીં આવતી?
એટલે તમને ખબર નથી કે દિવાળી આગળ આવે છે તો હું પૂડા ખેતરમાં રાખું?
હા,
શું કરવા હોય કણ ઘેર લાયા તા? હળક છે દિવાળી દાડા તો રોકેટ જવા દે હન, ઉતડી બોમ્બે જવા દે હન, હેરે ફોડશે ને બધું ફોડશે.
એક પૂળો અમારા મહેલામાં હળગ છે ને તો ઉભે ઉભે પંદરસો ના ભાવે રૂપિયા લે હું.
હા, એટલે રોકેટ ઉપર તો મારું નામ લખેલું હશે ને.
હા,
રોકેટ ઉપર તો મારું નામ લખેલું હશે ને.
આ પંદર દાડા પહેલા તમે લાવી દીધા.
ના ના, એક તો આખું મૂડ બગડ્યું હે ને પાછા.
તમારા દિવાળી નથી ચાલી રહેતી, જોર નતું ચાલ્યું રહેતું, પૈસા કરતા હતા ગુંજામાં.
ઓહો હો, ના લાવે એટલે કે દિવાળી દાડા છોકરાને લઈ આવતા નહીં, લાવે એટલે કે તમારે જોર ઝાલ્યું નહીં રહેતું તો અમારે કરવાનું શું? તાણી તાણી પોર કશું નતા લાયા તે આઈને ઠપકો આલી જતા.
વાઘુજી, આ
લે લે આભા ભડાચે લે, તાર ડોહો તો દારૂ પી પી ની લાવી અને નતા લાયા એટલે અત્યારે બોલવા ઉડ્યા આયા.
આ પૈસા ચોકથી તમારા આયા હશે, કઈડતા હશે ગુંજામાં. નકા હમણાં દાડો ઉગે તમે ભડાચા લઈને આવો.
એમણા જ જો આથમી જો જો
આ તમારો અભો ફોડો એવું તો ભડાચું છે જ નહીં.
આમાં મફુજી આ હુતડી બોમ્બ અને રોકેટ મારા બદલે લાયો તો, પણ લારી વાળા રોકેટ નું પેકેટ મળ્યું જ નહીં ને.
હા, નહીં મેલ્યું?
ના ના, એ તો હું લાયો ફેર ફેર લાયો એ લારી વાળાને હોજ્યો હું.
હા, તો નાલ થઈ ગયા. હા, વાપરો મારી વાત, લોકેટ તમારે ફેર લાવવો હોય તો લાવજો, પણ આ મકા દવા દેજો તમે. આ મકા ભવિષ્ય ભૂલે ચૂકે આબા દેતા નહીં.
આ વંડા ઉપર મેલી મેલી અને હમણાં જવા દેવા ચિયો આવે કે આવા દિવાળી દાડે.
હું એ ઉભો રહું છું લાકડી લઈને, ફોડો તાણે
હા તે તમે તો લાકડી આડી કરજો.
લાકડી આડી કર્યો હું ઢેસણામ. પુળા તો કોઈ ના બાળવા દેતા નહીં.
મફુજી, અમાર ઘેર તો અમે રોકેટ ફોડ, બોમે ફોડ અને બધુંય ફોડ.
હા હા, મી ચો ના પાડી તમને?
હોવે તમને એટલી બધી પૂડાની ચિંતા હોય ને તો ક્ષેત્રમાં નાશ્યા આવો છો.
મેં ના પાડી ફોડવાની? એમ નહીં વાઘુજી, તમે લોકેટ લાવો, આ બાજુ ઊભું કરો, એની જગ્યાએ તમે આ બાજુ ઊભું કરો તો તમે શું વધો છે એમ?
પણ અમારે આ બાજુ જ ઊભું કરવું હોય તો રોકેટ. હા
એટલે ઈર્ખા થાય છે, અદેખી થાય છે. અમારા પુળા હળગાવા છે, અમારા ઘર હળગાવા છે તમારે?
ના ના, અત્યારે ઉડે આયા હોય કણ. એક તો આ તો હજુ ઓછા લાયા છે.
આટલા બધા શું કામ લઈને આયા છો ભાઈ?
આ તો દિવાળી કરવા મારે હારી જવાનું છે ને એટલે હું ઓછા લાયો છું.
વાઘુજી, આ ફોડે ફૂટી જાય. સોના મોના મીઠાઈ પેલા છોકરાના લુગડા લાવો, પોસ પડીકમ મીઠાઈ લાવો.
હમ મગજ મગજ ફેવરી નાખ્યું, મગજ ફેવરી નાખ્યું. કોઈનું વાપરવું નહીં, કોઈનું વાપરવું નહીં.
ઉડ્યા આયા કોથળો ભરીને લ્યો.
હવે ખાલી જો, જોવો ખાલી, જોવો ખાલી, જોવો ખાલી.
શું કરો છો વાઘુજી?
સેન સેન ઉભા રહો હવે, ઉભા રહો. કઈની વાતનો હું વળી મારી ભાષામાં સમજાવું છું એટલે વળી માનતા નહીં. ઉભા રહો.
વાઘોજી વટ પેર આવશો?
હા હા હા, વટ ઉપર જ આપવું છે.
વટ પેર આવશો તો ઉભા રહો, મારી વાત સાંભળો, ઉભા રહો. લો હડો, ઓના આપેર ફોડો, ઓના આપેર ફોડો, હડો, લ્યો હડો, લ્યો.
ચોવીસો ને સિત્તેર રૂપિયા એકડ મેલ દો. હડો ફોડું.
હે
ચોવીસો ને સિત્તેર રૂપિયા મેલ દો.
ના વટ પેર આયા પેલી રેતમાં જઈને ફોડો છો, એના કરતી ઓય ફોડો હડો.
હા તે અમે તો ફોડ ફોડા, અમે તો લ્યો, અમે તો ફોડ ફોડ છે અમાર ઘેર ફોડ હન, અમાર ઘેર ફોડ હન.
હે ચોકણ ફોડશો? હે ભલે તમારા ઘેર ફોડો, પણ તમે તારા ખૂણામાં જઈને ફોડો.
શું કરવા પણ, શું કરવા?
હે અને આ અમારા છોકરા રોહિત બાળશી એટલે તો
હા તે રોહી, મારી વાત સાંભળો. તમને તો ખબર નહીં હોય પણ હું તમને કહી દઉં કે મોદા પડે એટલે દવાખાનું, દિવાળીમાં દારૂ ખાનું જોવે જ.
તમન નહીં પોકાય, ખરેખર તમન નહીં પોકાય. હે વાઘુજી, લાવ બે ચાર પડીકા છોકરા ફોડો એવા
હા શું કરવા, શું કરવા? મફત નહીં આવતો હો.
વેસાતા કહું છું, પણ તમે જે ભાવ લાયા હોય એ આલ્યો હડો.
ના રે ના રે, શું કરવા?
હે અમારા છોકરો મોટો ભડે નહીં ફોડી કહેતો.
ના રે ના રે, ઘણી લારીઓ છે જો.
હે
ઓવે આ તો અભા બદલે લાયો છું.
તો પછી પેલા રોડ પર બેહો ને મોસો ડાળીને બધા વેચી મારો.
શું કરવા પણ તમે વેચવા જતા રહો કે અમે
હે ઢગલો કરીને એકી માર્ગ ફોડી નાખો કે
હવે મફુજી મગજ ના ખાતા હો, તમને કહું. આ જોવો ન કઈ
વાઘુજી હાલ ના ફોડો.
ઉભા રહો. વાજીન વાજીન ગોળીઓ વાગશી. હવે હવે ઉભા રહો હાડો, કઈ નહીં વાતના મગજ ખોસો.
ખરા ખરા વાઘુજી બધા ફોડી નાખશી આજના આજ, હોય ઉભે ઉભે ફોડી નાખશી.
ઉભા રહો, ઉભા રહો, એ બાજુ દા બાજુ ઉભા રહો.
વાઘુજી ના ફોડતા, અરે મને બીક લાગે છે.
ના રે, બીક લાગે એટલે તો ફોડવા જ છે તાણી.
અલ્યા ના ફોડતા કું છું,
કઈ ની વાતનો હું વળી કગરું છું એટલે માનતા નહીં.
આર્યું તો ગતું ના ફોડતા.
ના રે, ઉભા રહો. જો ખાલી, જો ખાલી, હવે ઉભા રહેજો.
તમારા ચેડે ભડાચી ચમ થાય છે? તમારા ચેડે મેં બે વખત જોયું ભડાચી ચમ થાય છે કોહડ.
હવે ઈ ખબર પડતી નહીં વાત સાચી.
હે તમે બે વખત બચ્યા. ઓય કણ આયા તો ચીડી ચીડી આવ્યું, પીણી ગયા તો ચીડી ચીડી આવ્યું. શું કહેવા માંગે છે ભડાચ્યું તમને?
ભણાજુ કહેવા માંગે છે કે તમે હવે નીકળી જાઓ અહીંથી.
એવું કે છે?
હા હા,
તો હવે મારે નેકડી જામ જ ભલાઈ. ફોડો તમે તાર.
મગજ ફેવરી નાખ્યું. રસ્તા ઉપર ઘર છે તો અહીંથી હેડ્યા જો એટલે ટાઈમ પાસ કરવા વળી જવાનું વાઘુજી જોડે.
ના ના યાર, ના એવું નહીં. તેમ તો કોઈ વધારે નહીં થયો, ત્રણ જ વરા થયા છે ડોશીને મારે તો. ઓવે ઓવે, હા એટલે આપણે દિવાળી ના કરે કે? હે મીઠાઈ મીઠાઈ તો મારા મીઠાઈ લાવવાની, બીજું આપણે કોઈ ખવાય નહીં દિવાળી, બીજું કોઈ ખવડાવતું છે? હા એટલે અને તાણી પછી હું એમ કહું છું તાણી ના પોરે હજુ તો દિવાળી કરવાની ઈચ્છા તો નહીં, પણ આ તમે આ વખતની વાત કરી એમ. ઓવે સમજો. મારા કોઈમાં ઢાંક પાડેલા ગયો તો યાર મારો ટોટિયો બાળી નાખ્યો બાપા રે.
હું નતો ફૂમતા કાકા,
તમે બે જણા હતા એમ ને?
હું નતો ફૂમતા કાકા,
હું નતો,
ફૂમતા કાકા બસ પછી
ખબર નહીં પડતી તું બદલું વાળવા આવ્યો મારું એમ ને?
એવું બદલું વાળવા નતો આવ્યો ફૂમતા કાકા. હું રોડ ઉપર ફોડતો હતો ને તે ગાડી નીકળી ને તે ગાડીના ટાયરમાં મારી ભડાચાની લાઈન આખી આવી ગઈ, તે ભડાચાની લાઈન આખી સીધી તમારા મોસા જોડે આવીને પડી.
બંધા સોનો મનો બંધા લા, તને ખબર નહીં પડતી લા, તને વાત કરી છે કે
હું નતો, મેં નતો ફોડ્યો.
મારા કોલમાં ઢાક પાડી નાખ્યા.
તમારા ખોન ફૂટી ચમ ના છે ફૂમતા કાકા?
હે શું બોલ્યો? હવે શેઠો જતો રહે, શેઠો જતો રહે અહીંથી.
રાહ દો કી પછી મારા કાકાને કહી દે પછી હમું નહીં આવો જો તમે કીધું ભારે ઝઘડો થાય.
અરે તારા કા એ તારા કાકાને કી કે ગમે એને કી, હું નહીં બી હતો. આ મેં તને કીધું શેઠો જતો રહે હેઠ.
સારું ફૂમતા કાકા હવે નહીં ફોડીએ,
એ કીધા પર દોધ વેરી નાખો એટલે ફોડે છે તો
પણ ફૂમતા કાકા દિવાળી છે એટલે પછી અમારે ભડા છે બીજો ચો ફોડવાના તાણી કોઈ.
નવાઈ છે તો વાત કરે છે, દિવાળી છે તો
હા ફૂમતા કાકા નવે જ કહેવાય, બાર મહિને દિવાળી આવે કોઈ, અને આમાં તમે આયા આઈને થાપો સોળી જો.
ભાઈ છે ઘેર ફોડવાને વાત કરી છે તે કોકના વાગણામ નહીં ફોડવાના.
હા તે નહીં ફોડ, અને તમારો ઓગણા નહીં ફોડી, રોડ પર ફોડી તું.
ભાઈ ત્યાં આગળ હેડવાથી
બસ તાણ હવે લે એટલે કે ચ્યા
વાત કરી છે તે એટલે ઉભો રે, ચોકન ફોડીશ તું
હું તો હો કે હવે આકાશમાં જઈને ફોડતો, તમારું જોવાનું, તમારા ઘેર તો નહીં ફોડતો કે.
એવું એમ?
હા
તું એમની મોની હેડ, તારા બાપ પાસે તું હેડ, ઓમ ને આમ પકડીને તને લઈ જુ હેડ તારા બાપ પાસે હેડ.
ફૂમતા કાકા માર તો ખાલી બોલવા જોવા, હું તો મજાક કરતો તો.
મજાક કરતો તો નહીં આવે જ ન તું આ ખાટલા નેસે તું ભડાચા ફોડી એટલે કોકનું શું થાય લે? હે
હળજી જાય બીજું કોઈ ના થાય.
એ કશો હતો નહીં, તું તાર જા, તારા બાપને તો ઠપકો હું આલ્યો જ.
આ માર કાઢી પણ મજા આવી ગઈ નહીં.
ઓવા લ્યા, મોટા બોમ્બ પડ્યા અભિક તાર જોડે, ફેંકી ફોડીએ.
ઓવે પૂતળી બોમ્બ પડ્યો કિશન એમ તો.
અલ્યા પણ હુતળી બોમ્બ છે, બીક ના લાગે.
અરે કશું બીક ના લાગે, આપણે હળગાઈને દોડી ઉડવાનું શેઠ તું.
હા હે
જો ફૂટે કિચ્ચા
ચો મસ્ત ફૂટ્યો ની.
આ બોમ્બ તમે ફોડ્યો?
ના તાન તમે ફોડે કોઈ.
અલ્યા હું બેઠો બેઠો બે દોતો તો મારી ડોલ ઊંધી નાસી બે.
એમાં હું કરું? તો તમારે હોર રાખવાની આવે છે.
શરમ નહીં આવતી તને? હા, દેખાતું નહીં?
પણ મેં જોયું જ નહીં બાજુ.
દેખાતું નહીં? તે નહીં જોઈ?
ના
મેં તો જોયું છે.
ઓય
આ તો મારું દૂધ જોડાઈ ગયું છે, પૈસા લે.
હવે પૈસા હું ના આલું, બે જોડે થી લો, બે ટોળીઓ તમારું દૂધ.
એટલે તારા બાપે પૈસા છે હમણાં. મારું પાંચ લીટર દૂધ હતું
હા તો એમાં મારો બાપ ને પૈસા આલે તમને.
તો તારા બાપને વધારાના પૈસા હતા તે દિવાળીને જો અઠવાડિયું વાર છે અને આટલા વેલા તારા ભડાચા લઈ જાય. લે લે,
હા તો અમારા બાપને તો વધારાના જ છે પૈસા, એટલે તો લઈ આલે આટલા,
ચોથી હશે પીપીન મરી ગયો છે આખી જિંદગી.
તોય લઈ આલે ને આટલા બધા ભડા છે, આટલા બધા.
લાયો છે ચોકથી ગોમો માજીન.
બસ હવે ખેગર ભા, ખેગર ભા હા ના ખેગરજી, આખું ગોમ ખેગરજી કે હું આનો ખેગર ભા કહું.
દેખાય પેલું બાદ દેખાય. એટલે તું મારા તું મારા જેવડો સી લે. હા,
તમાર જેવડું તો આખા ગોમમાં કોઈ નહીં, તમે તો વાટ જેવડા છો.
અલ્યા નાના મોટા વધારાનું ના બોલ.
સારું
બાપે સંસ્કાર તો લગી રહેલા જ નહીં.
હવે ખેગર ભા, હું તમને સાચી વાત કરું, દિવાળી છે એટલે ભડાચે તો અમે ફોડવાના કોઈ.
અલ્યા પછી ક્ષેત્રમાં જઈને ફોડો કી ઓય, ઘેર ભડાચે ના ફોડવાના હોય.
ક્ષેત્રમ ક્ષેત્રમ જઈને ભડાચો ફોડો તો પછી કોકનું હળજી જાય તો.
અમે તું અને તારો બાપ હળગાવો છો લે, ગોમમાં હું બાચી રાખો છો?
એવું નહીં ખેગરભા, તમે મારી વાત સાંભળો. હું રોડ પર ભડાચો ફોડતો હતો એટલે ફૂમતો કાકા મને મારીને આ બાજ કાઢ્યો.
તે કાઢી લે, હજુ અઠવાડિયું વાર છે, દિવાળી દાડે ફોડીને ઊંધો પડજે તું તાર.
શું કરવા?
લ્યો, નીકળ.
એટલે કે સારું.
અને આવતા ના બાજુ હવે. અલ્યા તારી હવે મારે શું કરવું?
હળગશે, હળગશે, બધું હળગશે. અરે બાપ બેટો બધું હળગાવશી લે. અલ્યા ધપી દો, ધપી દો.
શું હળગાયું? હા બાપ બેટા હજુ હળગાયું નહીં.
હળગાવ્યું નહીં પણ તમારો અભો હવે હળગાવશે તો ફાઇનલ છે.
તે મારા અભે શું હળગાયું? મારો અભા તમને શું નડ્યો? તે અત્યારે તમે પ્રોબ્લેમમાં મારા જોડે ઝઘડો કરવા આયા છો. હાલ પેલા મફુજી મગજ બગાડીને જા, ફટાકડા લઈને આવ્યો એટલે ભૂપતજી મગજ બગાડીને જા, પછી વાઘુજી નું મગજ બગાડશે ને તો તમને ખબર જ છે કે વાઘુજી કોઈ નાય નહીં.
એ વાઘુજી જેવા તો હતર આયા ને ઓગળી ગયા. તમને કહું હું મારા ટોપડો તમારા અભા મેં વાકન ઠપકો આલ્યો કે લે ભડા ચલ આવ્યો છે ની તો તો ખાલી જગ્યાએ ફોડજે. હું તને કહું નુકસાન કરે હવે ના ફોડતો. તે મારો અડસો હેડો હેડો મારા ઘેર આવ્યો, મોસા નીચે આવીને અને આખી હેર ફોડી ભડાચાની. એટલે મારા ભૂકા નીકળી ગયો. ઉમે
ચકરી શું હું ચકરી છું?
કેમ ચકરી?
મારે અભો તો ફટાકડા હલવા હરીબાના ઘેર જોશે, ફોડતો ફોડતો ના જાય ડાબડી મુઠા કલર કર્યા વણો વયથી જતો રહે ને કે એકી થાપે તારા દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ જાણ્યા કસાવાથી થૂકું ડાળી છે.
ફોડતો ફોડતો જ જાય છે તાણી રે, તમને કહું હું.
ફૂમતે જતા રહો ને યાર, એક તો રોકેટ નું પેકેટ આવ્યું નહીં, મગજ તપેલું જ છે અને જતા રહો.
એટલે નહીં મનાતું એમ, નહીં મનાતું એમ.
હા, એટલે મારો અભો તો ફટાકડા હલવા જોઈએ યાર, મારી રજા વગર ના ફોડાઈ રહ્યો.
ફટાકડા હાલવા નહીં ગયો, મારા ગળાની જોગન ફોડતો ફોડતો જો છે રહ્યો, તમને કહું હું. અને જેના હાલવા જો છે ને ઈ કણ કોઈ લઈને નહીં જાય રે.
ફોડતો ફોડતો જો.
હવે
સારું હેડો તાણ, આ તો દૂધનું દૂધ અને પાણીનું પાણી. જો તમારી વાત ખોટી હશે અને હમણાં વાત લઈને આયા છો નહીં તો માથાની સોટીમાં ખૂતડી બહુ બાંધી ના ફોડું કેજો.
હા કચ્છો વાંધો નહીં, પણ હાથી નાખે ને તો અફાની પથારી ફેરવી પડશે તમારે.
હા હા હા,
વાઘુજી, ભડક ચલાયા
અભો હલવા નહીં આવ્યો?
કયો આવ્યો છે?
નહીં આવ્યો?
ના, અરે મારા ગળાની શોગન, તમારા ગળાની શોગન.
ગળાની શોગન. એટલે તારી હરીજી તો તો જલ્દી હેડો ને કે પેલો દિવાળી કરી રહે.
પતી ગયો.
ચમ શું છે?
એને મેં હલવા મેલ્યા છે પણ એ વચ્ચે દિવાળી કરતો કરતો જાય છે. હેડો.
મારા મારા ભડાચા જોઈ લે.
નાખું કે પેલું બાજુ?
એ હમણાં નહીં ગયો અભો, હમણાં જો છે તમારો, તમને કહું હું. આનો હભળો, હવે મારા ઘેર આવીને કે ભડાચું ફોડ્યું ની તો તમારા અફાન હાથો નહીં રાખવા, અમે તમને કીધું.
હા જો નહીં રાખો એટલે અમારા હાથ પગ ભાઈ નહીં ગયા.
હે ની ભઈ જવાની તો હું ભઈ ના જોઉં, તમને કહું હું.
ઓવે એટલે હરીભાઈ વાને યાર કાઢો ને યાર, નકે હરે હમણાં માર ખાય હાલ હમણાં.
વાઘુજી, મારા મારા ભડાચા જોવી.
લઈ આલું છું યાર, શાંતિ રાખો તમે એ.
જો ભડાચા નહીં મળી તો મજા નહીં આવે.
એટલે ઝાકી યાર, તાકતો તાકતો કાતરિયા ના ખાકી.
ચેતવણી આલી છે, ચેતી જાજો.
હા તું તાર બંદૂક લઈ અને દિવાળી દાડે બેસજે ના કામો.
હારું હારું હારું.
આપણે મોટો.
વાઘુજી, મારા ભડાચા મન નહીં મળી તો તમારા મારે હરખાઈ નહીં આવે.
હા તો તમે તાર મને ભડાકો કરી મહી નાખજો, નકે પછી ટૂંકો હાલજો.
મારે મારા ભડાચા જોવી
એટલે મેં નતું કીધું કે મારા હંગાત મંગાય, તું એ મગજ ખોય છે તાણી હજુ અભા જોડે તો જવા દે.
તે ના પાડવી હતી મન.
એટલે હાલવા મેલ્યો તો યાર તમાર ઘેર.
મારે મારા ભડાચા જોવી.
અત્યારથી ચમ દિવાળી આવી છે તમારે? હે, એટલે તમારી દિવાળી ના દિવાળી ના કોકનો હળગાઈ મેલશો તમે? હા હા,
પણ આ શીખે બાસ્કુબા ચી રીતના હળજુ મન નહીં ખબર.
ચમ તને નહીં ખબર એમ?
હા,
અને તે ભડાચા ફોડ્યા છે એટલે હળજુ સારી.
પણ
એ એ એ એ એ અભો મારો છોકરો છે.
હા, સમજણ નહીં પડતી? ચમ આડા પડશો નાખા છો? હા, એટલે તમારા છોકરા તમે મુઠે સડાયા છો આખારો. આ હળગાયું નહીં દેખાતો?
અલ્યા એ એમણામાં સતે હાથ ઉપાડશો ને નકે મજા નહીં આવે. હાથ પડ્યા છે ભોય.
ચમ મજા નહીં આવે એટલે આ હળગાયું નહીં દેખાતું?
હળગે દિવાળીનું તો હળગે નહીં, તારું ઘર હળગાયું.
હા, એટલે તો હળગતો હળગતો ને ઘરે હળગી જાય, ચમ ના હળગે એટલે?
હા તે હળગી જાય ની તાણી આવવાનું કેવા, એમણે નહીં આવવાનું છોડવા. તમને જોર નહીં આવ્યું મોટો કરતે અભાને.
ઓ તાર
એટલે અમે પેટે પાટા બોધી બોધી અભાને મોટો કર્યો છે.
તો પછી ઘેર રાખો તારી.
ના ના
ઓય, શું કેમ ફોડવા?
અમારી ગરીબી તમે નહીં જોયેલી બાસ્કુબા.
તું બંધ થઈ જા ને કમણે ઝાપોટ્યો હમણે.
બાસ્કો બકા, સાયલેન્ટ સાયલેન્ટ,
તો કેવું કરશો સાયલેન્ટ એટલે?
કાકા
અમારી મેટર પટવા જો ક્લિયર.
કાકા
એ તમારી મેટર સાઈડમાં પેલા એ ઓલા લે પેલા ઓલા લે ઓલા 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 પેલા
બાસ્કુબા શાંતિ રાખો
એ
ઓલા
કાકા.
બે તેરે નામ કા કુત્તા પાલુ.
એ વાઘુજી, આપણો મારી વાત પહેલા તો તમ
અરે બા, સાઈડમાં રહેજો. હવે હાથ ના ઉપાડતો હો, તને કહી દઉં, હવે ના ઉપાડતો હાથ.
આ તો પેલું હળગાયું રે ઓલવી નાખે.
અલ્યા તારું ઘર નહીં હળગાવ્યું એને.
એટલે વાડો તો મારો છે કે હાલ
એટલે તારો વાળો ખાતે થયો છે હજુ. એક તો વધનું રોચી રોચીને બેસી જાય છે ને ઉપરથી તારો મારો વાળો કરી પાછો.
તું એ બધી વાતો પડતી મેલે ઓલવાનું કર તું સોને મને હેડ.
અલ્યા ઘરે પેલા શું છે તારે, શું છે?
કાકા કાકા ગોઠિયા, કાકા ગોઠિયા ખાતા કરી દેજો આઈન.
હમણાં પડશે હમણે. એ તું જાજે હમણાં ગોઠિયા તું ખાય હમણાં હાલ.
વાઘુજી,
અરે ભાઈ તમે સાઈડમાં રહો. અબા તું અમરે અમરે ના પાડે.
આ આઈ જા.
લ્યો ખો.
તારી બસ હાથ તો ઉપાડે છે તો એ છોકરાનો આકમ રાશિ કહેતા નથી
વાઘુજી, વાઘુજી, લે લડો ના લ્યા.
એટલે
પાછા હાથ ઉપર.
એ
તું એને
એ એ લે આ જોયા. એ વાઘુજી, વાઘુજી, શું છે?
ઉપર. ના ના, કઈ ની વાત ના ફોલાવ એટલે વળી પાવર કરે છે.
એ
પાવર તો હમણાં તને હાલ ખબર પડશે.
મન ધક. એ મારા ભડાચ્યા, મારા ભડાચ્યા
હા અભા ભડા ચાલ દેજે, પટી જાય હેડજી.
લાવો.
ઈચે હાલ દેજે લે, હાલ દે, આપણે નહીં જોતા ઘણા છે અમાર ઘેર.
શું કર્યું લે કસવા, શું કર્યું લે?
આ શું કર્યું? મેં તમને પૈસા કેટલા આલ્યા હતા?
દોઢસો રૂપિયા મારે તમારા જોડેથી લેવાના,
અરે મેં આલ્યા હતા કેટલા?
અરે બા
બે હજાર.
બે હજાર ને આ વીસ રૂપિયા ને ભડાચ્યા નહીં લ્યા.
એમ નહીં, એકવીસો ને પચાસ રૂપિયાના મારા કાકો ભડા ચલાવે હતા, દોઢસો રૂપિયા અમારે લેવા નહીં.
મારા ભડાચ્યા, મારા ભડાચ્યા, મારા મારા ભડાચ્યા જોવે ને કે પૈસા જોવે?
કાકા મને શું કરવા પકડ્યો
શાંતિ રાખો હરીભા, ઘડી વાર શાંતિ રાખો તો મજા આવશે.
અરે શને શાંતિ રાખું પણ.
એટલે શાંતિ રાખી યાર, આલુ છું ભડાચા નહીં, હું ખાઈ ગયો.
અરે તમારા છોકરાને ભડાચ્યા ફોડવાનો એટલો બધો શોખ હોય તો લઈ આલો કે લ્યા.
લાગે?
લાયો છું લાયો છું, તારા કરતા ડબલ લાયો છું.
તો એને ફોડવાનું કોકી, એને ફોડવાનું કોકી. મારે મારા ભડાચ્યા જોવી.
મારી વાત હલજી હોત ને તો તમારા બાપ બેટા બેન જીવતા ના રાખો.
એટલે બાસ્કુજી જતા રહો કે યાર, હું યાર તમને હાથ જોડું, જતા રહો ને.
તો મને સમજાઈ ગયો.
સમજાઈ દે યાર, જતા રહો ને. જતા રહો ને.
બસ મુઢે ચડાયા છે ચમ.
બસકુજી જો,
એટલે જતા રહો ને, નકર દિવાળી નું નહીં હળગે તો પછી કોક દાડો રાતના આવીને હળગાવવું પડશે, એના કરતા જતા રહો ને.
બસ હવે માપે.
લ્યા મેં તને ઘેરથી શું કઈ મેલ્યો તો? ફોડવા મેલ્યો તો? તારે ઘેર કેટલા ફટાકડા હું લાયો તો, એટલે બાફીને ખાવા લાયો તો હું. હા
કાકા તમે એમ કીધું તું કે દોઢસો રૂપિયા આપડા હરીબા જોડે માગે હી લેતા આવજે.
હા, એટલે મેં એમ કીધું તું તો વચ્ચે તાર ફોડવાનું ચો આવતા તો?
હા હા કાકા, ન તો ફોડવા નહીં રે ભડા છે.
ના તને નથી ખબર લે, મેં નતું કીધું લે, નતું કીધું નતું કીધું.
કાકા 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 કાકા,
પેલા ફૂમતા કાકા ને તે મોસા નેસે ફોડ્યું એમ ને. હા
હા હા કાકા મેં ફોડે નહીં ચોય.
બકાવી છે ભા, બકાવી છે.
કાકા
એ ઉપાડ વાંચી, ઉપાડ વાંચી, તું એ ઉપાડ
એ આને પૂછો કે ઈચ્છા ઉભો રે લ્યા.
ઉપાડ ઉપાડ વાંચી, એટલે ઉપર નકમણા. હે હા હે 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 હા શાંતિ રાખો હરીભાઈ તમે.
મેં નહીં ફોડે કાકા. કાકા, મેં નહીં ફોડે.
હા હા
કાકા, કાકા, મેં નહીં ફોડે,
હા તારે કેટલા બધા હું લાયો છું, એટલે શાંતિ રાખી યાર હાલ.
મેં નહીં ફોડે ભલા ચા ચુકા કાકા.
હા આખી ઠેલી, આ આ હરીભાઈની બાપડાની આખી ઠેલી તે ખાલી કરી નાખી છે. હવે શું કરશી રહ્યા? હા હરીભાઈ તમે ધપી દો, તમે બે મિનિટ ધપી દો.
અરે મારા પૈસા કઈની વાતનો ધક્કા મેલે છે એટલે શું સમજે છે, શું સમજે છે? હે, આ મોટામસિંહ બધા ભય પડ્યા છે હમણાં. પૈસા ગાજ.
અબે ઓ અરે તું બે હજાર નો ગ્રાહક છે, સાતીમથી ના પકડતો ને કે દોત પાડી નાખ્યો તારા. એ ઠેગડા આપણે ઘેર પડ્યા ને એ લાઈનો ના મુઠા પર ફોડતા હે.
અરે મારે ભણા નહીં જોતા, મારે મારા પૈસા જોવી છે.
પૈસા જોવી છે એમ?
ઓવે
હા તે હું તમને મારા ફટાકડા આલું, તમને પૂરા કરી આલું, હીરે લઈ અને લારી પર જતા રહો, પૈસા તમને આલ દે.
ના ના ના, પૈસા મેં તમને આલ્યા હતા એટલે તમે જ મારા પૈસા કાઢો.
એટલે ફટાકડા આલવાનું તો કઉ છું કાળિયા, તો પૈસા ચોથી લાવું તાણી, હું પૈસા ચોથી લાવું?
મારા ફટાકડા નહીં જોતા હવે,
ના ના હવે ના જોતા હોય તો હું શું કરું તાણી?
મારે જોતા છે ને
એમ નહીં, હું દોઢું બોલ્યો, દોઢું બોલ્યો હું કે તમને પૂરે કરી આલું તો પૈસા ચોથી લાવું હું?
તો આ વાના તને કાબુમાં રાખો તાણી. શું કા જેના તેના ભણા ફોડી નાખે છે લ્યા?
એટલે હાલવા મેલ્યા તા છોકરું છે ભૂલી જાય યાર, દિવાળી છે એટલે ફોડી નાખે.
આલ્યા છોકરું ના કહેવાય, આ ગયડો કહેવાય લ્યા.
અરે બસ, અરે બસ હવે બસ,
એટલે મારા પૈસા મને મળશે કે નહીં મળી કેજો?
પૈસા તો નહીં મળે, નહીં મળે.
પૈસા નહીં મળે ને? પૈસા નહીં મળે?
અલ્યા નહીં મળે, આખો દાડો કેટલી વાર કહેવાનું, ફટાકડા લેવા તો લઈ જા ને કે કોઈ નહીં જા.
અરે મારા ફટાકડા નહીં જોતા હવે. અને બાબુજી મારા પૈસા નહીં આલવાના તમારે.
અલ્યા નથી હાલવા, હું આટલી ઘણા તને હિન્દીમાં વાત કરું છું.
આ તો તમે હવે કોણ ખોલીને વાપરી લ્યો. જો તમારી દિવાળીના હોળીમાં ના ફેરવી નાખું તો મારું નામે હરીની. હા.
હા, મારું પાંચસો પાટણ. હા.